અઢાર ડિસેમ્બર બે હજાર ચોવીસ રખિયાલ વિસ્તારમાં મોડી રાત્રે જે રીતે પાંચ જેટલા શખ્સોએ પોલીસને ચેલેન્જ કરી હતી અને પીસીઆર વાનને હથિયાર બતાવી ગાળાગાળી કરી ભગાડી દીધી હતી, આ સમગ્ર ઘટના બાદ ખૂબ જ મોટો રાજકીય વિવાદ પણ સર્જાયો હતો અને અમદાવાદ શહેરમાં જાણે કે લુખ્ખા તત્વોનું રાજ હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. આખરે આ વિસ્તારની કડવા ગેંગ તરીકે ઓળખાતી જે લુખ્ખા તત્વોની આખી ગેંગ છે તેનો મુખ્ય સાગરીત, જેનો માસ્ટરમાઇન્ડ જે છે આ મોહમ્મદ સરવર ઉર્ફે કડવો, તેને પોલીસે આખરે ઝડપી પાડ્યો છે. આપ જોઈ શકો છો, રિકન્સ્ટ્રક્શન એટલે કે પંચનામું કરવા માટે પોલીસ જે છે આજ કુખ્યાત શખ્સને કે જેની સામે સોળ કરતાં વધુ જુદા જુદા ખંડણી, હત્યાના પ્રયાસ, લૂંટના અને મારામારી સહિતના ગુના નોંધાઈ ચૂક્યા છે, તેને પંચનામું કરવા લાવી છે. હાલ આ ઘટનામાં અગાઉ પોલીસે ચાર આરોપીઓને ઝડપી પાડ્યા હતા, જે બાદ આ પાંચમો આરોપી કે જે છેલ્લા ચાર મહિનાથી ઉત્તર પ્રદેશ, પંજાબ અને દિલ્હી સહિતના વિસ્તારોમાં છુપાતો ફરતો હતો, તેને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. એટલે આખા આ વિસ્તારમાં આ કુખ્યાત આરોપીની ધાક હતી અને લોકોને રંજાડવાનું કામ કરતો હતો. હાલ તો પોલીસે તેને ઝડપી પાડી કાયદાના પાઠ ભણાવ્યા છે અને આગળની કાનૂની કાર્યવાહી હાથ ધરી છે. કેમેરા પર્સન શૈલેષ બગડા સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, અમદાવાદ.